નાના છોકરાઓની.
તો મિત્રો, નવરાત્રી આવે છે અને નાની દીકરીઓ માટે ચણિયા ચોળી લઈ આવો, કેટલી મસ્ત મજાની છે. તો કેવા મસ્ત મજાના ચોલી છે, એકથી એક સુંદર ડિઝાઇન, એકથી એક સુંદર કલરમાં અને ડબલ કલરમાં પણ છે. જોવો મિત્રો, બહુ સુંદર છે. તો
ઓલી કોર્સ મારો લે ને
આ કલર તો જો મિત્રો, બહુ સુંદર છે.
અમારા કાનુડું નાનો છે ને હું તો કાંઈ
બહુ મસ્ત મજાના ચનિયા ચોલી છે, જોઈ શકો મિત્રો. આ તો નાની દીકરીઓ માટે અહીંયાથી જ તમે લેજો એક એક મિત્રો. ને બહુ મસ્ત કલરો છે બધાય જુદા જુદા કલરોમાં. પોલકું
તો ઘણી ઉતાર્યું તો મને નાની જ બહુ ચણિયા ચોરી તો ઘણી ગઈ, પણ આ ચણિયા ચોરી છે ને મને બહુ ગમતી હતી.
ચણિયા ચોલી તો આ બધા અલગ અલગ કલરમાં નાના નાની દીકરીઓ માટે જ છે, ઢીંગલીઓ માટે જ છે નાની નાની. ને બહુ સુંદર કલર છે, એકથી એક સુંદર.
પોલકા તો જો
તો જો મિત્રો, આ કલર છે બધાય ફૂલ ભરચક નાની દીકરીઓ માટે, ઢીંગલીઓ માટે, જે આ પાંચથી નવ વર્ષની હોય, દસ વર્ષની હોય, એના બધાય કલરો છે આમાં ચણિયા ચોલીમાં. અને પીળો, યલો, એકો એક કલરમાં તમને મળી જશે. કાળી બહુ મસ્ત છે. ને આ બધી ચણિયા ચોલીના જુદા જુદા પ્રાઇસ છે, રેટ છે મિત્રો. તો તમારે લેવી હોય તો આમાં કોમેન્ટ કરજો. આપને ઇન્ડિયન ઓઇલની સામે જ છે મિત્રો આ
આ પોલકું છે નાની છોકરીને, આ ચણિયો છે જો.
ચણિયો, ચણિયા ચોલી નાના નાના
નાની છોકરીઓને ચણિયા ચોરી બહુ ગમે મને તો, મોટી કરતા.
બહુ મસ્ત છે ચણિયા ચોલી મિત્રો. અને
જો આ રહ્યું, એટલા કલર છે આમાં.
આ બધાય કલર,
મને તો બધાય ગમે કલર,
માને તો બધાય કલર ગમે છે, પણ
પણ આમાં નથી કેતા ભાવ. એમ કહું, લેવી હોય ને જેને જી લેવી હોય ત્યારે ભાવ ન કહે. આ મોટી છે ને, હાલે બટી કોણ આમાં ફૂલ ઘેર
ઊભી છે. આ ફૂલ સાઈઝની છે મિત્રો. આ કચ્છી વર્ક આવે, ફૂલ સાઈઝની છે ને આની શું કિંમત હશે એ જણાવી દેજો. આના હે મિત્રો પચીસો. બહુ મસ્ત છે. પચીસો કંઈ આટલી કિંમત ન કહેવાય મિત્રો.
નકર અટાણે હાથ હાથ સેલમાં ન કહેવાય તો તો
ત્રણ કલર છે ડિફરન્સ.
એક આ હે કલર.
તો જોવો મિત્રો, આ ચણિયા ચોલી છે, એકથી એક સુંદર. અને બેન જે દેખાડે છે બેન, એ બહુ મસ્ત કલર છે મિત્રો. તો તમે લઈ શકો કે એની પ્રાઇસ પણ હું જણાવી દઈશ શું પ્રાઇસ છે એની. પંદરસો છે મિત્રો એની પ્રાઇસ અને
અઢારસો.
આની પણ અઢારસો છે પ્રાઇસ. તો આપણે જામનગરના બહેનો કોઈ બહારથી જોતા હોય બહેનો, નવરાત્રિ આવે છે તો અહીંથી લઈ જાવ ચણિયા ચોલી, એકથી એક સુંદર કલર. અને આ બધા સુંદર સુંદર ચણિયા ચોલીને
ચણિયા ચોરી છે, દેખાય છે બેન જો. સારું.
બહુ મસ્ત કલર છે.
બ્લાઉઝ આવે, પલ્લુ આવે. સાડા ત્રણસો છે.
સાડા પાંચસો છે મિત્રો રેટ, સાડા ત્રણસો સાડા ત્રણસો છે મિત્રો, કંઈ રેટ ન કહેવાય.
સાડા ત્રણસો.
અને પંદરસો છે મિત્રો. આ બહુ સસ્તી છે મિત્રો, કંઈ આટલો રેટ ન કહેવાય ચણિયા ચોલીનો.
હા સર, ઓછો હે.
બહુ ઓછો રેટ રાખ્યો છે બેને કે બધી બહેનો છે એ પહેરી શકે. અમે બહુ બજેટમાં જ રાખ્યા છે ચણિયા ચોલી.
બેન દીકરી મારી, આ મારી દીકરી જ છે, તો હું ભાઈની જોઈ જોઈને
હા, અમારે બેન જ છે, એટલે અહીંથી જ લેજો તમે. અહીંથી ચણિયા ચોલી એકથી એક સરસ છે. આ કિંમતે ક્યાંય નહીં મળે તમને.
સાડા પાંચસો.
સાડા પાંચસો છે મિત્રો.
દુપટ્ટા લેવા. શું છે?
સાડા પાંચસો.
આ બધી આ જ છે, ભલે આમ જ.
આ વ્હાઈટ છે, બતાવો.
ભાઈ, એક જ બતાવે છે, બાકી તારે કોઈ
બહુ મસ્ત છે કલર. આનો શું રેટ છે બેન, જણાવી દેજો.
હા, હાલે એવું કઈ ના હોય હવે કઈ.
શું છે આનો? પંદરસો છે મિત્રો. આવી સસ્તી તો ક્યાંય નહીં મળે ચણિયા ચોલી. તમે દીવો લઈને ગોતવા જાશો તોય નહીં મળે. એટલે તમે અહીંથી લેજો બેન આગળથી. તો બેન, રોજ અહીંયા જ હોવ છો કે ક્યાંય બીજે?
ના, અહીંયા નથી, જામનગર જ.
તો આ બધી ચણિયા ચોલી છે મિત્રો.
ચણિયા ચોરી છે.
નવરાત્રી આવી રહી છે તો.
તમે દેખાડો ને. શું છે આ દુપટ્ટા? આમાં બ્લાઉઝ છે પાંચસો રૂપિયા.
હમ.
આ પાંચસો. આ બ્લાઉઝ છે. બહુ માણસ.
આ બધા ડિફરન્ટ કલર છે મિત્રો, ચણિયા ચોલીનો જુદો જુદો રેટ અને બધા એ ટુ ઝેડ કલર છે અહીંયા. તો જો આપણે નવરાત્રીની જ્વેલરી આવી ગઈ છે મિત્રો, એકથી એક સુંદર.
છે જ્વેલરી આવી ગઈ છે. હાલો એક એક
તો જે બેન લેવી હોય તે કોમેન્ટ કરજો મને, આમાં એડ્રેસ આપી દઈ.
નકા મારા દીકરાને હરમ આવે.
ને મારો એક ભાઈ અહીંયા બેઠો છે, એને તો બહુ શરમ આવે છે કે મને ન લેતા.
હાલો,
તો આ જ્વેલરી જોવો તમે તમારે ભાઈ,
ચણિયા ચોરીમાં પહેરવાની, એમને પહેર ચણિયા ચોરી ઉપર નવરાત્રી આવે, દિવાળી આવે એટલે આ જ્વેલરી પહેરજો, કાનમાં લટકાડે ગરબા રમવા જાજો. જ્વેલરી પહેરીને ગરબા રમવા જાજો, ઝુમખા પહેરે.
આ બધા ઝુમખા જ્વેલરી એ પહેરી પહેરીને જાજો. આ હાર અવડા અવડા,
જો રૂપાળા
આ બધા અલગ અલગ હાર,
આ જ્વેલરી હાલને આપણે જઈએ.
આ રાધે કૃષ્ણ વાળા.
હા, રાધે કૃષ્ણ વાળા. આ બધી જ્વેલરી જ છે એમ કહું. ત્રણ અંધારું મોડું
આમાં જ કઈ લેવી હોય તો કહેજો તમને એક મિનિટમાં
ત્યાં સુધી જાય.
ત્યાં તમારે ઘરે પાર્સલ સીધું.
હાલો, આ જ્વેલરી લેવા આવજો, કાનમાં પહેરે લટકાડે ગરબે ઘૂમવા જાજો.
Jewellery jewellery.
Jewellery jewellery ચણિયા ચોરી લેવી હોય તો
એ નાનકી તું કહેતી હતી ને કે ચણિયા ચોલી દેખાડજો તમારે જામનગરની. જો અમારે આ
પહેરીને જાવ.
આની શું કિંમત શું છે બેન?
એના પાંત્રીસો.
હા, સસ્તી કહેવાય તો તો
ચણિયા ચોલી સસ્તી છે, લઈ જાજો. ગરબે રમવા જાવું ને નવે નવ.
પાંત્રીસો કઈ કહેવાય નહીં, એ જામનગરની ભાઈ કોડીઓ ટીંગાણી.
ઓહો, કોડિયું તો જો,
બધા જુદા જુદા કલર છે મિત્રો અહીંયા. ને બહેનો ગરબે રમવા જવા પહેલા અહીંથી એક મુલાકાત, ચણિયા ચોલી
બ્લેક બહુ અસલ છે, કાળો જો. ચણિયા ચોલી, ચણિયા ચોલી.
આ વખત અમે ખોલી.
મારે સવારથી સાંજ લગાઈ આવતી છે.
હા મિત્રો, અમે ખોલી છે દુકાન, તો તમે બધાય પહોંચી જાજો લેવી હોય. આ મસ્ત છે કલર, ચણિયા ચોલી
ચણિયા ચોલી, ચણિયા ચોલી.
બધાય અલગ અલગ કલર, ડિફરન્ટ કલર.
રૂપારા ઘણા હે, રૂપારા.
એનો શું કિંમત છે?
એના પચીસ.
વાહ રે વાહ, પચીસો ને આ આ વખત તો બેન તમે રમી જ લેજો ગરબા.
જો એના પચીસો છે. હાલો, હું વેચું ચણિયા ચોલી. હા, હું વેચવા બેઠી ચણિયા ચોલી. સુરત થી માલ લેતો ચણિયા ચોલી. હાલો, તમે ડિસ્કાઉન્ટ દેશ. હાલો, ઓછા કરીશ, નકર અમારે તો થોડાક પચાસ વધારે દેવાના. હમણાં જ મગાવ્યો સુરત થી માલ. આવો ચણિયા ચોલી.
દેખાડું.
જયેશભાઈ કીધું કે મારે ચણિયા ચોલી. હાલો, તો અંધારું થઈ ગયું, હવે જઈએ, નીકળીએ મિત્રો. તો કાલે પાછા મળશું.
આ બધી ચણિયા ચોલી છે મિત્રો, જોજો તમે લેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ.
અટાણે બ્લેકમાં કેમ નથી દેખાતું?
બ્લેકમાં બહુ ઝાખા કલર, આ હાંજ પડી ને એટલે. તો જો મિત્રો, આ છોકરાઓની જોડ છે, દાંડિયા રાસ રમવા બધા તૈયાર રહેજો.
છોકરા.
અને બહુ મસ્ત જોડી છે. તો બધી ચણિયા ચોલી ને જુદી જુદી કિંમત, પ્રાઇસ, બધી જુદી જુદી કિંમત છે મિત્રો, અલગ અલગ ચણિયા ચોલી.